નવા વર્ષની ઉજવણી પહેલા અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં યોજાનારી રેવ પાર્ટીઓ માટે નશીલા પદાર્થોની સપ્લાય થતી હોવાનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એકત્રીસ ડિસેમ્બરે ફાર્મ હાઉસોમાં થનારી પાર્ટીઓ માટે લાવવામાં આવેલો રૂપિયા પંદર લાખથી વધુ કિંમતનો હાઇબ્રિડ ગાંજો સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી લીધો છે, જેના કારણે શહેરમાં ડ્રગ નેટવર્ક ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવ્યું છે. વિગતે વાત કરીએ પોલીસે આ ગાંજો કેવી રીતે પકડી પાડ્યો તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે. શેલા બોપલ રોડ પર આવેલા એપલવુડ વિલાની નજીકથી પોલીસે ચારસો બત્રીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો પકડી પાડ્યો છે, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા પંદર પોઈન્ટ બાર લાખ થાય છે. આ મામલે પોલીસે ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે એપલવુડ વિલામાં રહેતો અર્ચિત અગ્રવાલ થાઇલેન્ડથી હાઇબ્રિડ ગાંજો મંગાવી અમદાવાદમાં સપ્લાય કરતો હતો. પોલીસની નજરથી બચવા માટે અર્ચિત પોતાની મર્સિડીઝ કારનો ઉપયોગ કરતો હતો. તે ગાંજાનો જથ્થો લઈને ગાડીમાં નીકળતો, જ્યાં ડિલિવરી આપવાની હોય ત્યાં ડ્રાઈવરને ઉતારી દેતો હતો, જેથી પોતે ઘટના સ્થળે હાજર ન રહે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ મિતેશ ત્રિવેદીએ આ અંગે માહિતી મળતા અર્ચિત અગ્રવાલ પર વોચ ગોઠવવામાં આવી. સોમવારે બપોરે અર્ચિત પોતાના પાર્ટનર ચિન્મય ઉર્ફે લાલા સોની, ડ્રાઈવર રાહુલ ભદોરિયા સાથે કારમાં નીકળ્યો હતો. પોલીસે ગાડીનો પીછો કર્યો હતો. જોકે બોપલ શેલા રોડ પર અર્ચિત ડ્રાઈવર રાહુલને પાર્સલ સાથે ઉતારી દીધો, પોતે ત્યાંથી નીકળી ગયો. થોડી જ વારમાં રાહુલ પાસેથી ગાંજો લેવા બે વ્યક્તિઓ પહોંચ્યા હતા. ગાંજાની આપલે ચાલી રહી હતી ત્યારે જ પોલીસે કાર્યવાહી કરીને ડ્રાઈવર રાહુલ ભદોરિયા સાથે ગાંજો લેવા આવેલા રવિ માર્કન અને દર્શન પરીખને રંગે હાથે ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે રવિ અને દર્શન આ હાઇબ્રિડ ગાંજો શહેરના અને જિલ્લામાં આવેલા ફાર્મ હાઉસોમાં યોજાનારી ડાન્સ પાર્ટીઓમાં સપ્લાય કરવાના હતા. આ મામલે વધુ ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે અર્ચિત અગ્રવાલનો ગુનાહિત ઇતિહાસ છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં અમદાવાદ જિલ્લાના એસઓજીએ તેને બોપલ વિસ્તારમાંથી ગાંજો અને ચરસ સાથે પકડી પાડ્યો હતો. હાલ પકડાયેલા હાઇબ્રિડ ગાંજાના કન્સાઇનમેન્ટ થાઇલેન્ડથી મંગાવતા હોવાનો પણ પોલીસને પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે, જેના આધારે આંતરરાષ્ટ્રીય ડ્રગ નેટવર્કની દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. ડ્રાઈવર રાહુલ ભદોરિયાની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું છે કે દરેક ગાંજાની ડિલિવરી માટે તેને રૂપિયા દસ હજાર આપવામાં આવતા હતા. છેલ્લા ચાર મહિનામાં તેણે અર્ચિતના કહેવાથી લગભગ પંદર કન્સાઇનમેન્ટ ડિલિવરી કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. નવા વર્ષની ઉજવણી પહેલા ફાર્મ હાઉસ અને રેવ પાર્ટીઓમાં ડ્રગ સપ્લાય થતું હોવાના આ કેસ પોલીસ માટે મોટો સંકેત છે. હવે સવાલ એ છે કે આવા નશાના નેટવર્ક પર કાયમી લગામ ક્યારે લાગશે અને ડ્રગ્સના ગ્રાહકો સુધી પહોંચવા માટે પોલીસ કયા પગલાં લેશે? આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.